કાપોદ્રાની કિરણ જેમ્સ દ્વારા કારીગરોને બીજી કંપનીમાં ટ્રાન્સફર કરવાની વાતને લઈ કારીગરોએ વિરોધ નોંધાવ્યો. સુરતમાં કાપોદ્રા ખાતે આવેલા કિરણ જેમ્સ દ્વારા સૌથી વધુ કારીગરોને બીજી કંપનીમાં ટ્રાન્સફર કરવાની વાત કરાતા કારીગરોમાં રોષ જોવા મળ્યો. કારીગરોએ રત્ન કલાકાર સંઘને રજૂઆત કરી વિરોધ નોંધાવ્યો હતો. કારીગરો દ્વારા માંગણી કરાઈ હતી કે તેમને ત્રણ મહિનાનો પગાર અને ગ્રેચ્યુટી આપવામાં આવે.
જી, તમારું નામ?
મારું નામ ચતુરભાઈ છે અને હું કિરણ કંપનીમાં બેહું છું. અત્યારે હાલ મિલન ડાયમંડ છે અને વીસ વર્ષથી ધંધો કરું છું એમાં સતત. એમાં ત્રણ તો મેન મેનેજર ફરી ગયા, તો એ કૃષ્ણા હતો, અત્યારે મિલન છે. અને વીસ વર્ષથી ધંધો કરતા પણ આવી દિશા તો કઈએ જોઈ નથી અમે આ વીસ બાવીસ વર્ષની અંદર. અને કોઈ દી આવી રીતે ડાયરેક્ટ સીધી તો ના પાડી જ નથી દીધી કે આજથી આપણે કારખાનું બંધ કરવાનું છે એમ. આ ડાયરેક્ટ સીધી ના પાડી દીધી કે તમને એમ કે ટ્રાન્સફર આપી બીજી કંપનીમાં બેહો એમ આપણી. તો બીજી કંપનીમાં બેહવામાં અમને તકલીફ એ થાય છે કે ત્યાં કટોરા રીકોના છે એ ફાવતા નથી. બ્રાન્ચ ટુ આ કિરણની કંપનીમાં બેહું છું અને એમાં પહાડને બહુ આઘું પડે, મને કાંઈ ગાડીને એવું ઓછું ફાવે એટલે હું કાંઈ ત્યાં જઈ શકું નહીં. તો ત્યાં એ કારીગરોને હીરા પડે છે અને વહેલી રજા પડી જાય ને બબે રજા પડે શનિ રવિની, તો એ અમને ત્યાં કેવી રીતે સેટ કરી શકવાના છે? અને એક તો ફાવે નહીં પાછું. એટલે આ કરોડોના દાન કરે બૂથની અંદર, તો આવા કપરા સમયમાં અમને વરદી છ મહિના આની આ કંપનીમાં ન એ ગુજરાન કરે આપી શકે, અમારું આરામથી આપી શકે. જો આવડો મોટો શેઠ કિરણ હોય અને એટલા બધા રૂપિયાના દાન કરતા હોય બધે જ્યાં ત્યાં, તો એને તકલીફ શું છે અમને અહીંયા ખાલી છ મહિના આવા કપરા સમયમાં?
કેટલા કારીગરો છો તમે?
કારીગરો અમે કારખાના તો બે હાલતા હતા, એમાં સિત્તેર એંસી કારીગર તો આમાં હશું ને બાજુવાળું છે તને ભાઈ એમાંય ઘણા છે, પણ કારખાનું અમારું એક જ બંધ કર્યું, એ જાડાનું હતું.
જી,
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president.
શું થયું?
હાલની પરિસ્થિતિ હીરા ઉદ્યોગ માટે ખૂબ ખરાબ છે. જ્યારે કિરણ બ્રાન્ચ ટુ ડી મિલનનું જે કંપની છે એમાંથી છ જેટલા કારીગરોને છૂટા કરવામાં આવ્યા છે. અમે કંપનીના સંચાલકોને કોર્ડિનેશન કર્યું, એમની સાથે વાત કરી. એમનું એવું કહેવું છે કે અમને મેન્ટેનન્સ પોસાતું નથી. તો અમે એવું કારીગરોની એવી માંગ છે કે અમને કંપની ટ્રાન્સફર લેવામાં કોઈ વાંધો નથી, પરંતુ જે અમારા જે હકો છે, ગ્રેજ્યુટી છે, બોનસ છે, આ બધી જ વસ્તુઓ અમને આપી દેવામાં આવે અને અમને કાયદેસર રીતે જે હકો આપવામાં આવે છે એ આપીને અમે કંપની ટ્રાન્સફર લેવા તૈયાર છીએ. પરંતુ એ લોકો કોઈ પણ હકો આપવા માટે હા કે ના પાડતા નથી. તો આ બાબતે વિચારવું જોઈએ કે હમણાં જ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi સાહેબે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું, તો એ ઉદ્ઘાટનની અંદર જેના પાયાના પથ્થરો છે એની હાલત આવડી આ છે. તો માલિકોએ અને સરકારે આ બાબતે નોંધ લેવી જોઈએ અને આ જે એનો પરિવાર છે કારીગરો, એમને સાચવી અને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા જોઈએ, એવી જ અમારી માંગણી છે. અને આ બાબતે કાયદાકીય રીતે અમે કારીગરોની સાથે છીએ.
Bureau report, S nine news, Surat.